કોઈ પણ ખેડૂત મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારામાં સારું ટ્રેક્ટર લેવું હોય તો આ swaraj ટ્રેક્ટર લઈ શકો છો. સાવ ઓછી કિંમતની અંદર તમને મળી જશે આ ટ્રેક્ટર. તો વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. ટોટલ માહિતી તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની આપવામાં આવશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે swaraj 724 FE tractor, 1998ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કંટ્રોલ બધું કમ્પ્લેટ જોવા મળશે. ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેક્ટર અને એવરેજની પણ જવાબદારી, એવરેજ પણ બહુ સારી જોવા મળશે. નાના ખેડૂત મિત્રને કોઈને લેવું હોય ઓછા બજેટની અંદર તો તેમની માટે આ સારામાં સારું ટ્રેક્ટર છે. શૈલેષભાઈનું કન્ડિશન તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ચારે ચાર ટાયર એમઆરએફના નવા જોવા મળશે. નવા ટાયર નાખ્યા છે. અત્યારે 90% જેવું કન્ડિશન જોવા મળશે અંદાજિત. વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ બધું જોઈ શકો છો. બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. અત્યારે ખેડૂત મિત્ર તેમની ઘરની ખેતીમાં હકાવે જ છે. ચાલુ ટ્રેક્ટર છે. કિંમત માત્ર 1 લાખ, 1 લાખમાં પણ હજુ ફેરફાર થશે રૂબરૂ સ્થળ ઉપર. આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું અને ટ્રેક્ટરની કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, ચલાલાથી 3 કિલોમીટર ગરમલી ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ 92 સોરી 9998 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.